દેશના સહકારી ક્ષેત્રમાં મહત્વની ગણાતી નાફેડની દિલ્હીમાં ચૂંટણીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની બિનહરીફ વરણી. દેશના સહકારી ક્ષેત્રની મહત્વની ગણાતી નાફેડની દિલ્હીની ચૂંટણીમાં શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની બિનહરીફ તરીકે વરણી કરવામાં આવી. નાફેડના ચેરમેન પદે જેઠાભાઈની પસંદગી કરાતા PANCHMHALમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શહેરાના ભાજપના કાર્યાલયમાં મોટી સંખ્યામાં ભાજપના અગ્રણી અને કાર્યકરો એકત્રિત થયા. ભાજપ કાર્યકરોએ ફટાકડા ફોડીને એકબીજાનું મોઢું મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી. ફરી એક વખત વિધાનસભાના ગૃહના ડેપ્યુટી સ્પીકર અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને વધુ એક નવો હોદ્દો મળ્યો. એમ કહી શકાય કે ગુજરાતમાં રાજ્યમાં પહેલા ધારાસભ્ય હશે કે જેમને પંચામૃત ડેરીના ચેરમેન, પીડીસી બેંકના ચેરમેન, વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ તેમજ ઇફકોના ડિરેક્ટર અને હવે નાફેડના ચેરમેન પદે એ સહિત મહત્વના હોદ્દાઓ.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
ઓકે.
ભાઈ, અરે ઘણું બધું ખવાઈ ગયું.
ડાયાબિટીસ
નાખે તો ગરમી બહાર જાઓ.
ડબલું નહીં, ડાયરેક્ટ મોબાઈલ પર જ.
પત્રકાર ભાઈઓ બધાના ફોટા આવે એમ લેજો. અરે
અરે
મારે બેને ખવડવાના.
મારે બેને ખવડવાના.
બસ.
સર, ફોટો.
હવે બધા જરા ક્રોસમાં.
ભાઈ, આમ સીધો બધા લઈ લો.
આજરોજ રાષ્ટ્રીય લેવલની નાફેડ જેવી મહત્ત્વની સંસ્થામાં અમારા વિસ્તારના <clears throat> ધારાસભ્ય સાહેબ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ સાહેબની આજે જે નાફેડની રાષ્ટ્રીય લેવલની જે સંસ્થામાં વરણી થઈ છે તે બદલ અમે આજરોજ શહેરા મત વિસ્તારના સંગઠનના હોદ્દેદારો, પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ, તમામ જિલ્લા પંચાયત સભ્યો, મંડળના પ્રમુખો બધા ભેગા થઈ અને આજે ફટાકડા ફોડી શાનદાર ઉજવણી કરી છે. અને અમારા <clears throat> વિસ્તારની અંદર આવો મોટો જે હોદ્દો મળ્યો છે એ અમે ખૂબ ખૂબ આનંદ થયો છે અમને અને ખૂબ ખૂબ સાહેબને અભિનંદન પાઠવીએ છીએ સમગ્ર કાર્યકર્તાઓ તરફથી.
શું નામ આપનું?
રણવીરસિંહ ચૌહાણ, પીએ શહેરા.